સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ચેપ્ટર નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1માં દાખલા નંબર 14 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 14, શીલા અને સંગીતા વચ્ચે 20 પેન 3:2ના ગુણોત્તરમાં વહેંચો. આપણા પાસે અહીં 20 પેન છે અને ગુણોત્તર જે છે એ 3:2નો છે, બરાબર? તો એના પરથી આપણને બે ભાગ મળે છે. કયો કયો મળે છે? એક તો 3 અને બીજો છે 2, બરાબર? તો આપણે સૌથી પહેલાં ફર્સ્ટ લાઈન લખી લઈશું કે બે ભાગ 3 અને 2 છે, બરાબર? પછી શું કરવાનો છે? જે ભાગ આપણને આપેલ છે એનો આપણે સરવાળો કરીશું. તેથી બંને ભાગનો સરવાળો શું થશે? 3 વત્તા 2 બરાબર શું થાય? 5 થાય. એનો મતલબ શું થાય કે શીલા જે છે, બરાબર, ફર્સ્ટ નેમ શું છે? શીલા. કે શીલાનો ભાગ શું મળે છે? 3ના છેદમાં 5. અને સંગીતાનો ભાગ શું મળે છે? સંગીતાનો ભાગ 2ના છેદમાં 5 મળશે, બરાબર? તો આ બે વચ્ચે શું વેચવાનું છે? પેન વેચવાનો છે અને આપણને અહીં ભાગ મળી ગયો છે, બરાબર? એટલે હવે આપણે દાખલાની શરૂઆત ફરીથી આગળથી કરીશું. તો શું થશે કે શીલાની પેન અથવા તો શીલા માટેની પેન, તો શું થશે? શીલાનો ભાગ 3 અને કુલ ભાગ કેટલો છે? 5 ગુણ્યા પેનની સંખ્યા કેટલી છે? 20, બરાબર? હવે છેદમાં શું છે? 5 છે. 5 જે છે એ 20 સાથે કટ થશે, કારણ કે 20 જે છે એ 5ના ઘડિયામાં આવે છે. તો 20ને કટ કરીશું, 5ને કટ કરીશું અને અહીં લખીશું 4. 5 ચોક 20, બરાબર? 5 ચોક 20, બરાબર? તો અહીં કેટલા બાકી વધે છે? 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 4 એટલે શું આવે છે? 3 ચોક 12 પેન. આ જ પ્રમાણે આપણે સંગીતાનું લખીશું અને દાખલાને પૂર્ણ કરીશું. તો સંગીતાની પેન અથવા તો સંગીતા માટેની પેન, ભાગ કેટલો છે સંગીતા માટે? 2 અને કુલ ભાગ 5, એટલે કે 2ના છેદમાં 5 ગુણ્યા પેન તો 20 જ છે, તો 20 લખીશું. ફરી ઉપર આપણે કટ કર્યું એ પ્રમાણે આપણે કટ કરીશું. 5ને કટ કરીશું, 20ને કટ કરીશું, 5 ચોક 5 ચોક 20, બરાબર? બાકી સંખ્યા વધે છે 2 ગુણ્યા 4, 2 ગુણ્યા 4, 2 ચોક 8 પેન, બરાબર? તો આ પ્રમાણે આપણે શીલા માટે 12 પેન મળશે શીલાને અને સંગીતાને 8 પેન મળશે. તો આપણને 20 પેનની આ પ્રમાણે વહેંચણી થાય છે અને દાખલો અહીં પૂર્ણ થાય છે, બરાબર? દાખલામાં કશું જ કરવાનું નથી, ફક્ત જે ભાગ આપેલો છે એ લખ્યું છે કે બે ભાગ 3 અને 2 છે, બંનેનો સરવાળો કરવાનો છે. તેથી બંને ભાગનો સરવાળો 3 વત્તા 2 બરાબર 5 થાય, એટલે કે શીલા માટેની પેન શું આવશે? 3ના છેદમાં 5. આ આપણનો શીલા માટેનો ભાગ મળે છે અને કુલ પેન કેટલી છે? 20. 5 ચોક 20.
3 ગુણ્યા 4, 3 ચોક 12. તે જ પ્રમાણે સંગીતાની પેન શું થશે? સંગીતા માટેનો 2 છે અને કુલ ભાગ 5 છે, એટલે ભાગ બનશે 2ના છેદમાં 5. કુલ 20 પેન છે, 5 ચોક 20, બરાબર? એટલે 5 કટ થશે, 20 કટ થશે અને 4 બાકી વધશે. 2 ગુણ્યા 4 8, બરાબર? 2 ચોક 8. તો આ પ્રમાણે દાખલા નંબર 14 જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણી આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.